તપન આજે ફોકસ બનાવી રહી છે, આપનો વ્યૂ લેવો છે Dixon Tech માટે, કારણ કે કંપનીની આજે જે અપડેટ આવતી દેખાડી રહી છે પોઝિટિવ છે. કંપની એક તો અધિગ્રહણના સમાચાર છે, ક્યુ ટેક ઇન્ડિયામાં 51%ના હિસ્સાનું અધિગ્રહણ કર્યું છે અને સાથે જે છે એ કંપની ખાસ આજે ફોકસ બનાવી રહી છે, એ પણ ન્યૂઝ પોઝિટિવ છે કે નવા કારોબારમાં એન્ટ્રી થઈ રહી છે Dixon Techની. કેમેરા અને ફિંગરપ્રિન્ટ મોડ્યુલમાં કંપની હવે ઉતરી છે. મલ્ટિપલ બુલિશ બ્રોકરેજ રિપોર્ટ્સ પણ આપણને આવતા દેખાડી રહ્યા છે. અત્યારે પ્રી ઓપન જુઓ, બિડ સેટલ નથી થયા, પરંતુ અત્યારે તો ગેપ અપ ઓપનિંગની સંકેતો મળતા જોઈ રહ્યા છે Dixon Tech તરફથી. એક વ્યૂ અને આ સમાચાર કંપની માટે કઈ રીતે જોઈ રહ્યા છો તપન આપ?
નહીં, આ સમાચારના ઘણા સારા છે કંપની માટે. એકચ્યુઅલી Dixon Technology એક એવી કંપની છે કે રોજે સુર્ખીમાં હોય છે, કશે ને કશે અપગ્રેડ કે ડાઉનગ્રેડ આ સ્ટોકમાં આવતા જ રહે છે. પણ તમે આપણે એક જ ક્વેશ્ચન અગર ફંડામેન્ટલ એનાલિસ્ટને પૂછશો કે ભાઈ, કેવું લાગે છે, તો હંમેશા એવું કહેશે કે મોંઘું છે. પણ આ સ્ટોક મોંઘો હોવા છતાંય ને તમે જો કે ગ્રોથ આપી રહ્યું છે, આ એક ફરક છે. કેમ કે સ્ટોક અગર તમે જો તો 100ના ઉપરનો પીઈ છે, તો હંમેશા મોંઘો જ લાગે. પણ એક વસ્તુ છે કે ગ્રોથ આવે તો કંઈ વાંધો નથી. અને આને જે રીતે ઓર્ડર છે, સ્ટ્રોંગ ઓર્ડર છે, એ લોકોનો એક્સપોર્ટનો એ સારો છે. ઇવન ઓપરેટિંગ કેશફ્લો પણ ઘણો ઇમ્પ્રૂવ થઈ ગયો છે. અગર હું સ્ટોકની વાત કરું તો અમુક નેગેટિવ જે પહેલાં આવતા હતા, મોટોરોલાના ડીલ લોસ થઈ તો એક નેગેટિવ હતું. પણ અહીંયા જે એવું લાગે છે કે આ લોકો પોતાના જે ઓડીએમ બિઝનેસ છે એમાં એક સારું એવું સ્ટ્રેન્થનિંગ કરી રહ્યા છે અને બેકવર્ડ ઇન્ટિગ્રેશન પણ કરી રહ્યા છે અને ઈવી અને ઇન્ડસ્ટ્રીયલ ઈએમએસ સેગમેન્ટમાં આગળ વધી રહ્યા છે. ઈએમએસ સેગમેન્ટ જો આ બહુ મોટો સેક્ટર રહેવાનો છે આગળ જઈને. હમણાં આપણું પેનિટ્રેશન લગભગ 4% જેવું છે, 3થી 4%. 2-3 વર્ષમાં 8% જેવું થશે. આપણે ચાઇના પ્લસ વન પોલિસીની વાત કરીએ તો ઈએમએસ સેગમેન્ટને સૌથી મોટો બેનિફિશિયલ થશે અને ઈએમએસમાં પણ જો અગર સૌથી મોટું જો કામ કરી રહ્યું હોય તો આ જ છે Dixon Technology, બીજે એમ્બરને એ છે. તો અગર હું જોવા જાઉં તો મોબાઈલ IT ને હાર્ડવેર કેપેસિટીમાં આ લોકો પોતાનું વધી રહ્યા છે, તો એ રીતે બધા પોઝિટિવ ન્યૂઝ છે. તો આ સ્ટોક પર તો હું એક જ વસ્તુ કહીશ કે તમારી પાસે હોવ તો 100% હોલ્ડ કરો. દર ઘટાડે લેવું જોઈએ, પણ જે વેલ્યુએશન જે છે હંમેશા આનું હાઈ જ રહેશે, કેમ કે પ્રીમિયમ સેગમેન્ટમાં આવે છે, તો એ થોડું ધ્યાનમાં રાખીને ચાલવાનું. પ્રીમિયમ વેલ્યુએશનમાં આવે છે, પણ મારા હિસાબથી આ ટોટલી હોલ્ડ છે. અહીંયાથી જે રીતે ન્યૂઝ ફ્લો છે તો મને લાગે છે કે અહીંયાથી વધારો થઈ શકે છે.
તો એક વ્યૂ ન્યૂઝ ફ્લોના લીધે એક મજબૂતી આપણને બતાવી શકે છે Dixon Techનું કાઉન્ટર. ટેકનિકલ સેટઅપ અગર વિરાટ જોઈએ Dixon Tech માટે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આજે? અત્યારે તો ગેપ અપ ઓપનિંગના ક્લિયર સંકેતો આપણને મળતા જોઈ રહ્યા છે, વ્યૂ આપનો?
Dixon Technologyની વાત કરીએ તો રિસેન્ટલી આપણે જોયું હતું કે 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને ક્રોસ ઓવર દીધું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે મને અહીંયાથી બનતો જોવા મળી રહ્યો છે એ છે કે લોઅર એન્ડથી સારું એવું પુશ આપણને બનતું જોવા મળ્યું. 200 દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસેથી સારો એવો સપોર્ટ પણ બનતો જોવા મળ્યો અને અત્યારે ક્યાંક ને ક્યાંક પોઝિટિવ ડિરેક્શનમાં કાઉન્ટર મૂવ થતું જોવા મળી રહ્યું છે. આરએસઆઈ પર અત્યારના પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ કરી રહી છે, જે ઇન્ડિકેટ કર્યું છે કે કદાચ આપણને અહીંયા જે મોમેન્ટમ છે યથાવત રીતે જોવા મળી શકે. ઉપરની સાઈડ પર 17,000ની આસપાસના લેવલ છે, જ્યાંથી આપણને બેક ટુ બેક 2થી 3 વખત રિજેક્શન આવતું જોવા મળ્યું હતું. તો આ લેવલ ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે સસ્ટેન કરવો.
પહેલો ટાર્ગેટ અગર આપણે જોઈએ તો નિયરલી 17,000ની આસપાસનો બનતો જોવા મળી રહ્યો છે. જો 17,000ના લેવલ સરપાસ થાય છે અને એની ઉપર સસ્ટેન થાય છે તો ઉપરમાં 17,700 સુધીના લેવલ્સ આપણને ડિક્સન ટેકનોલોજીમાં બનતા જોવા મળી શકે છે. સારો એવો બેઝ લોઅર એન્ડ પર અગર ક્રિએટ થતો જોવા મળી રહ્યો છે, એ છે 15,600ની આસપાસના લેવલ પાસે. તો રિસ્ક રિવોર્ડ બી થોડો ફેવરેબલ છે, તો અત્યારના કાઉન્ટરને તમે ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. ઉપરની સાઈડ પર 17,700 સુધીના લેવલ્સ પર તમને અહીંયા બનતા જોવા મળી શકે છે, તો એક પોઝિટિવ આઉટલુક રાખીને ચાલી શકાય એવું છે.
એક પોઝિટિવ આઉટલુક Dixon Tech માટે આપણને ખાસ કરીને બનતું દેખાડી રહ્યું છે.